આમાં હવે છે ને આ બધું તૂટી ફૂટી ગયું છે, આ ખર્ચો કરવો પડશે. આ હા હા, મગજ કઈ કામ કરતો નથી. હવે હાજા માંદા થઈ ગયા પછી ને મગજમાં થોડુંક મોરું પડી ગયું છે.
હવે તમે કઈ ફોન કરતા હતા ને કોકને? કોને ફોન કર્યો હતો?
એ તો હા, હવારે તો ઓલા જે આ દીકરા દીકરીઓના લગ્ન કરાવી દે ને એને ફોન કર્યો હતો ભૂરી.
કોના લગ્ન હાટુ ફોન કર્યો હતો? જમકુના લગ્ન હાટુ?
હા, આપણે જમકુ હાટું, આપણે જમકુ હાટો છોકરો ગોતવો પડશે ને, એટલે એને ફોન કર્યો હતો. એટલે તું મને પાછી યાદ કરાવજે, પાછું બપોર પછી આપણે એને ફોન કરશું, કારણ કે મારું મગજ છે ને હમણાં કામ નથી કરતો. જ્યાં સુધી દવાનો કરંટ હોય ત્યાં સુધી મગજ કામ કરે, પછી કરંટ પતી ગયા પછી ભૂલાઈ બહુ જાય છે.
હા, કાંઈ વાંધો નહીં, યાદ કરાવીશ તમને હો ફોન કરવાનો.
આ ગાડીમાં ખર્ચો માગે છે ને, આપણે કરાવી નાખી. કોનો ફોન આવ્યો? અજાણ્યો નંબર છે. હાલો,
એ કોણ ભૂરા કાકા બોલે છે?
હા બોલું છું તો ભૂરા કાકા જ. ભૂરા કાકા નું કે છે?
એ તમે જ ભૂરા કાકા છો.
હા હા, ભૂરા કાકા જ બોલું છું, ભૂરા કાકા જ બોલું છું.
કેમ બાજુમાં કોણ બૈરાવ બોલે છે?
ના ના, બાજુમાં મારા ઘરના છે ને ભૂરી, એને પૂછવું પડે ને મારે, કારણ કે મારા મગજમાં હમણાં છે ને થોડું મોરું પડી ગયું છે, એટલે યાદ નથી રહેતું, એટલે પૂછવું પડે હું ભૂરા કાકા છું ને એમ.
એ તમે સવારે ફોન કર્યો તો લગ્ન બાબતમાં.
કોને ફોન કર્યો હતો?
તમારે દીકરીના લગ્ન કરવાના છે ને?
ના બાપા ના, આવે અમારે ક્યાં અહીંયા દીકરીઓ હતી તમે ફોન કરી? અમારે કાંઈ દીકરી બીકરી નથી, અમે ફોન ન કર્યો હોય ભાઈ.
એ આપણી જમકુ હાટુ થઈને તમે સવારે ફોન કર્યો તો કેમ ભૂલી જાવ છો?
ઉપર ઉપર શું કે ભૂરી? હા, કાંઈક જમકું હાટું થઈને કોકે ફોન કર્યો હશે તમને. ના ના, મેં નતો કર્યો.
એ ડોહા, તમે જ સવારે કર્યો તો ફોન.
હા હા, મેં જ કર્યો તો, મેં જ કર્યો તો. ભૂરી એમ કે છે મેં કર્યો તો ફોન એમ.
તમારી જમકુ માટે મૂર્તિઓ ગોતવાનો છે એમ.
અમારે જમકુ ને તો છે ને આપણે જમકુ છે.
એ હા ડોહા, આપણી જમકુની વાત કરે છે.
હા, અમારે જમકુ છે, જમકુ છે. તો અમારે જમકુ હાટું છે ને આપણે શું કરવાનું છે? જમકુ ને નોકરી ગોતવાની છે.
એ આપણી જમકુ હાટુ મૂર્તિઓ ગોતવાનો છે, મૂર્તિઓ. આ ડોહાને પણ મગજ ક્યાં બેડ મારી ગયો છે.
હા હા હા, અમારે જમકુ હાટું છોકરો ગોતવાનો છે, છોકરો ગોતવાનો છે.
કેવો ગોતવાનો છે?
કેવો છોકરો જોઈશે આપણે જમકુ હાટું? કર્યું કર્યું કોને હાટું છોકરો ગોતવાનો તમે કીધું?
એ ડોહા, તમારી જમકુ હાટું.
અમારે જમકુ, અમારે ક્યાં જમકુ જ હતી?
એ હમણાં તો કેતા હતા તમારી જમકુ.
ના બાપા ના, આવે. તમે કોને ફોન કર્યો?
એ ભૂરા કાકાને ફોન કર્યો તો ભૂરા કાકાને.
ભૂરા કાકાને કર્યો. ઠીક.
ભૂરા કાકાને ફોન કર્યો છે. ભૂરા કાકાને જરાક શેરીમાં હોય તો કેને એને ફોન છે.
એ ડોહાઈ તમારું કે છે, તમે જ ભૂરા કાકા છો, શું મંડાણા છો હવે?
હા હા, હું જ ભૂરા કાકા છું, હું જ ભૂરા કાકા છું, ભૂલી ગયો. જો આ ભૂરા કાકા કે હું જ છું ભૂરા કાકા. હા,
એ તમારે કેવો છોકરો ગોતવાનો છે જમકુ માટે?
કોક જમકુ ને ફોન દેવાનું કે, જમકુ ને ફોન દે ને.
હવે આ ડોહાનું શું કરું? એ ઈ આપણી જમકુનું જ કે છે ડોહા.
ઠીક, હા, અમારે જમકુ નું જ કેસ, અમારે જમકુ નું જ કેસ. કયો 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 શું?
તમને સવારે ફોન કર્યો તો કેવો છોકરો જોઈ?
હવારે ફોન કર્યો તો એમને? હવારે પૂરી ફોન કર્યો તો તે?
એ ડોહા હવારે તે જ ફોન કર્યો તો હવે આનું શું કરવું મારે?
હા હા, મેં જ કર્યો તો, મેં જ કર્યો તો, મેં જ કર્યો તો. એ જમકુ હાટું શું ગોતવાનું છે ભૂરી આપણે?
આ મગજ મેટ લાગે છે. એ મૂક ડોહા, ફોન મૂક.
આ જમકુ કોણ છે ભૂરી?
એ આપણી જમકુની વાત કરતા હતા ઈ ભાઈ.
આપણી જમકુ છે. ઠીક, આપણી જમકુ. હા હા હા. શું છે તો આ જમકુ નું શું છે? ફોન આવે જમકુ ના નિશાળે જ ફોન આવે?
એ ડોહા નિશાળેથી સાહેબ ના ફોન નથી આવતા. આપણે જમકુ ક્યાં નિશાળે ભણે છે?
ઓહો, આપણે જમકુ ભણતી નથી એમને? તો શું એને લગન બગન આપણે કરી નાખ્યા છે?
એ ડોહા હજી ક્યાં લગ્ન કર્યા છે? આ જો આ ડોહાનું શું કરવું?
કરવાના છે. ઠીક, એવું છે. કેમ આટલો બધો મગજ મારો કામ નહીં કરતો હોય? કોના લગ્ન કરવાના ભૂરી કીધું તે?
એ જમકુના લગ્ન કરવાના છે, જમકુના.
જમકુના લગ્ન કરવાના છે. તો કાંઈ વાંધો નહીં, આપણે કંકોત્રી આવે તો જઈશું જમકુના લગ્નમાં, બીજું શું હોય?
કંકોત્રીની વાટ જોઈને બેઠા છે. એ આપણી જમકુ, આપણી છોકરીની જ વાત કરે છે.
ઓહો હો, આપણે છોકરી નામ જ જમકુ છે એમ. ઓહો હો, અમારી છોકરી નામ જ જમકુ છે, લ્યો એવું છે. તો શું છે એ જમકુનું?
એ જમકુ આપણી છોકરી નામ જમકુ છે. હા, આને તો લોહી પીધું હવે ડોહાએ.
ઓહો, એ ભૂરી લોહી નથી પીધું, લોહી નથી પીધું, મારા મગજ નું હમણાં ઠેકાણે નથી રહેતું. તમે કોણ?
લે આ મારો બેટો મને ભૂલી ગયો કે તમે કોણ? એ હું ભૂરી ભૂરી ભૂરા.
ભૂરી. ઠીક. શું આવ્યા હતા તમે?
એ ભૂરા તારી ઘરવાળી છે હું, ભૂરી ભૂરી. આ મારો બેટો મને ભૂલી ગયો લે.
મારા ઘરવાળા છો તમે. ઓહો, એટલે શું હતું ભૂરીનું શું હતું?
આને તો ક્યાં કહો, મારે મહાજન ખાને મૂકવા જાવો કે મેન્ટલ ની હોસ્પિટલે મૂકવા જાવો કે દવાખાને લઈ જાવો? બે બે ભૂરા બે.